અમદાવાદના ચાંદખેડાથી Sabarmti બાબા સાહેબના સ્ટેચ્યુ સુધી રેલી કાઢવામાં આવ્યું હતું. EVM હટાવો અને બુદ્ધ ગયા બચાવોના નારા સાથે રેલી કાઢવામાં આવ્યું હતું. 100થી વધુ આ રેલીમાં લોકો જોડાયા હતા. શું કહેવા માંગશો, રેલી કાઢવામાં આવ્યું હતું, કેટલા સંખ્યામાં રેલીમાં લોકો જોડાયા હતા, કેટલા સમયથી રેલી કાઢવામાં આવી રહી છે, શું આપની માંગ છે?
10 વાગ્યાથી અમારી રેલીની શરૂઆત થઈ છે અને અહીંયા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને અમારી રેલીનું સમાપન કરવાનું છે. કમસે કમ એની અંદર 101 લોકો હતા અને 10થી 15 અમારા વાહનો હતા. અને આ રેલી કાઢવાનો અમારો જે ઉદ્દેશ છે કે મહાબોધિ મહાવિહાર બુદ્ધ ગયાની અંદર જે ટેમ્પલ છે કે જ્યાં બુદ્ધને એ બોધિવૃક્ષની નીચે જ્ઞાન મળેલું હતું અને એ વિશ્વની ધરોહર છે. આજે દુનિયાના 40 દેશોમાં લગભગ Buddhism ફેલાયેલો છે અને લોકો, હું ત્યાં ગયેલો છું તો મેં જોયેલું છે કે દુનિયાભરના લોકો ત્યાં એમને નમન કરવા માટે આવે છે, બરાબર છે. અને આજે જે 1949 બીટી એક્ટ જે છે એ એક્ટના માધ્યમથી એને શાસકો દ્વારા એક પ્રકાર એવું કહી શકાય કે એની પર બ્રાહ્મણોનું આધિપત્ય આ લોકોએ કરી લીધેલું છે.
કેટલા સમયથી વિરોધ ચાલી રહ્યો છે, કેટલા રાજ્યોમાં ચાલી રહ્યું છે, કેટલો સમયથી આ માંગ આપની ચાલી રહી છે?
લગભગ 10 વર્ષથી અમારી આ માંગ છે અને અમારું જે સંગઠન છે એ 32 રાજ્યોમાં 567 જિલ્લાઓમાં ફેલાયેલું છે અને આજની તારીખમાં 567 જિલ્લાઓની અંદર રેલીનો કાર્યક્રમ અને આવેદનનો કાર્યક્રમ છે એ 567 જિલ્લાઓમાં આજની તારીખમાં છે.
32 રાજ્યોમાં રેલીનું આયોજન છે. રેલી કાઢ્યા બાદ કલેક્ટરને આવેદન આપી અને આ રેલીનું સમાપન કરશે ચોક્કસથી કહી રહ્યા છે. શું કહેવા માંગશો, રેલીમાં જોડાયા છો, કેટલા સમયથી આપનું આ ચાલી રહ્યું છે? જો આવનાર સમયમાં માંગ પૂરી નહીં થાય તો આપ લોકો શું કરશો?
આજની રેલીમાં બુદ્ધિસ્ટ ઇન્ટરનેશનલ નેટવર્કના નેજા હેઠળ અમે સફળતાપૂર્વક રેલી નું આયોજન કરી અને કલેક્ટર કચેરીએ પૂર્ણાહુતિ કરીએ છીએ. અને આ રેલી બાદ ચોથા ચરણનો જે કાર્યક્રમ છે, 9મીએ જેલ ભરો આંદોલન અને 1 જુલાઈએ ભારત બંધનો એલાન છે.
શું કામ ભારત બંધ કરાવવું છે?
મહાબોધિ મહાબુદ્ધ વિહારના ને બ્રાહ્મણોના કબજામાંથી મુક્ત કરવા માટેનું આ આંદોલન.
જો આપની માંગ પૂરી નહીં થાય તો 1 જુલાઈ આપ કહી રહ્યા છો ભારત બંધનું એલાન કરશો?
હા, 1 જુલાઈએ અમારી માંગ પૂરી નહીં થાય તો અમે સમગ્ર ભારતને બંધનું એલાનથી જડબે સલાક.
ચોક્કસથી અનેક એમની સાથે વાતચીત છે. પ્રશ્ન આપની પાસે કે EVM હટાવવાનો શું મામલો છે? EVM હટાવો, બુદ્ધ ગયા બચાવો.
EVM હટાવો એ શા માટે છે? તો હું આપને અમારો એક મુદ્દો છે એ વાંચી સંભળાવું છું કે ભારતના તમામ નાગરિકોને અપીલ છે કે નિર્વાચન આયોગને ભારતીય સંવિધાનના અનુચ્છેદ 324 મુજબ ચૂંટણી પ્રક્રિયા કરવાની જવાબદારી આપવામાં આવેલી છે. ચૂંટણીની પ્રક્રિયા કરવા માટે સંસદ દ્વારા લોકપ્રતિનિધિત્વ કાયદો 1951 બનાવેલ છે, જે મુજબ ચૂંટણીની તમામ પ્રક્રિયા પૂરી કરે છે. આ કાયદા મુજબ ધારા 59 મુજબ પ્રત્યેક ચૂંટણી મતદાતા દ્વારા પોતાનો બેલેટ પેપર દ્વારા જ મત આપવો એ રીતની વ્યવસ્થા કરેલ છે. 1999માં જે સંશોધન કરવામાં આવી ધારા 61 અ પ્રાવધાનના વાસ્તવિક અર્થ મુજબ EVM મશીનને અપવાદના રૂપમાં ગણવામાં આવેલ છે અને ખાસ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જ એનો સ્વીકાર કરવાનો. બાકી જે વ્યવસ્થા ઓલરેડી જે બેલેટ પેપરની છે એ બેલેટ પેપરથી થવી જોઈએ, પરંતુ જે શાસકો છે એ લોકોને એક વસ્તુનો ખ્યાલ આવી ગયો છે કે દેશમાં અમે જે 2014થી ખાસ કરીને જે પ્રકારનું અમારું વર્તન છે કે અમે એવા કોઈ કાર્યો દેશની અંદર કર્યા નથી કે આ પ્રજા અમને મત આપીને સંસદ સુધી મોકલી શકે, એટલા માટે આ લોકોએ ઈવીએમનો ઉપયોગ કરેલો છે.
સીધો ભાજપ સરકાર સામે વિરોધ છે.
અમને ભારતીય જનતા પાર્ટી કરતાં વધારે કોંગ્રેસની સામે વિરોધ છે, because Congress is more dangerous than BJP. દેશની અંદર 1982માં ઇન્દિરા ગાંધી આ EVM લાવેલી છે અને એના દીકરાએ ઈવીએમનો ઉપયોગ કરી 2004 અને 2009ની અંદર ચૂંટણી કરીને 10 વર્ષ સુધી એણે ઈવીએમના માધ્યમથી દેશની અંદર અસંવૈધાનિક રાજ્ય ચલાવેલું છે. 8 ઓક્ટોબર 2013ના દિવસે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે ઈવીએમથી ફ્રી, ફેર અને ટ્રાન્સપેરન્ટ ચુનાવ થઈ શકે નહીં, એની સાથે VVPAT જોડવામાં આવે. તો અમારા વામન મેશ્રામ સાહેબે સુપ્રીમ કોર્ટની અંદર ચુનાવ આયોગના વિરુદ્ધમાં કન્ટેમ્પ પિટિશન મૂકી હતી અને 24 એપ્રિલ 2017ના રોજ ઈવીએમની સાથે VVPAT જોડવા માટેનો ચુકાદો લઈને આવ્યા. હમણાં આપે જોયું કે જે રાજ્યની અંદર ચૂંટણીઓ થઈ એમાં કોઈ જગ્યાએ VVPAT લગાડવામાં નથી આવેલી, એટલે અસંવૈધાનિક તરીકેથી આ લોકો કામ કરી રહ્યા છે.
આપની આજની રેલીનો નારો શું હતો?
આજની રેલીનો નારો અમારો એ હતો, EVM હટાવો, બોધ ગયા બચાવો, લોકતંત્ર બચાવો. આ અમારો મુખ્ય નારો છે.
EVM હટાવો, બોધ ગયા બચાવો, લોકતંત્ર બચાવોની વાત કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ, તમામ સામે તેમનો વિરોધ છે કહી રહ્યા છે, કારણ કે તેમની મુદ્દાની વાત છે. બેન, રેલીમાં જોડાયા છો, માંગ સાથે જોડાઈ રહ્યા છો, શું માંગ પૂરી નહીં થાય તો આવનારા સમયમાં આપ લોકો શું કરશો?
આજના આ આપણી રેલી અહીંયા સુધી સંપન્ન થઈ છે અને હવે જો આ માંગણીઓ પૂરી નહીં થાય તો 9 એપ્રિલે જેલ ભરો આંદોલન થશે અને એ ઉપરાંત 1 જુલાઈએ ભારત બંધનું એલાન કરેલ છે, તો એ પણ સંપૂર્ણ રીતે કરીશું.
સમગ્ર ભારત બંધ કરશો?
હા.
કેટલી સંખ્યામાં આપ લોકો ભારત બંધ કરાવશો?
જે આ રેલીમાં જોડાણા છે તો એનાથી 100 ગણા વધારે આવશે.
કેટલી સંખ્યા, લગભગ કેટલી સંખ્યા આપણે માનીએ?
1000, 500, 500, 1000.
એક એક પોઈન્ટ ઉપર.
एक एक पॉइंट पर 1500 સંખ્યાની વાત કરી રહ્યા છે। क्या कहना चाहेंगे, आप भी रैली में आए हैं, आपको भी विरोध है इस तरीके से कि बिहार सरकार और केंद्र सरकार इसके ऊपर आप लोग की मांग पूरी करे?
करनी चाहिए, हमारी मांग पूरी करनी चाहिए। जो हम मांगेंगे हमको मिलना ही चाहिए।
क्या मांग है आपकी?
मेरी मांग एक ही है, बोध गया मुक्त करा दो ब्राह्मणों से।
ब्राह्मण के अंडर में इसलिए विरोध है या फिर वो आप अपने हस्तक लेना चाहते हैं?
नहीं।
શું કહેશો બેન?
जो महाबोधि महाविहार है, वो हमें जो हमारी धरोहर है, उन्हीं को मुक्त कराने के लिए ये आंदोलन है। महाबोधि महाविहार के लिए जो ब्राह्मणों के हाथ में सत्ता है, वो हमारे बौद्धों के हाथों में आनी चाहिए, बस इतना ही।
ચોક્કસથી છેલ્લો પ્રશ્ન કરીશું. ભારત બંધ કરાવવું કોઈ મોટી નાની વાત નથી, માફ કરશો, અને એના માટે મોટી સંખ્યામાં જરૂર હોય છે. આશરે આપને શું લાગી રહ્યું છે, સમગ્ર ભારતમાં કેટલાની સંખ્યા હોઈ શકે ભારત બંધ કરાવવા માટે?
ભારત બંધ કરાવવા માટે અમારા દેશની અંદરથી ઓછામાં ઓછા 10,000 પોઈન્ટ બનાવવામાં આવશે અને દરેક પોઈન્ટ ઉપર ઓછામાં ઓછા 500થી વધારે માણસો ત્યાં રહેશે. અને ભારત બંધ કરાવવાનો અમારો હેતુ એ છે, ભારતને સુપેરે અને વ્યવસ્થિત રીતે ચાલે માટે અમે ભારત બંધ કરાવીએ છીએ. અમે લોકોનું સમર્થન કરવા માગીએ છીએ, લોકોને પરેશાન કરવા માગતા નથી. અમે ભારત બંધ અમારા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ અમે લોકો સુધી પહોંચાડીએ છીએ. દુકાનદારોને દરેકને અમે અમારા મુદ્દાઓ બતાવીએ છીએ કે અમે આ મુદ્દાઓ ઉપર અમે આ કામ કરી રહ્યા છીએ. ઓબીસીની જાતિ આધારિત જનગણના કરવામાં નથી આવતી. 64% બિહારની અંદર ગણતરી કરવામાં આવી, બરાબર છે? તો એ પ્રમાણે એ લોકોનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. દેશની હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે મનાઈ ફરમાવી દીધી. શા માટે?
છેલ્લે શું બિહાર સરકારને શું કહેશો?
બિહાર સરકારે માનનીય નીતિશ કુમારના નેતૃત્વમાં જે જાતિ વસ્તી ગણતરી કરાવી અને જે પરિણામ જે આવ્યું કે બિહારની અંદર ઓબીસીની 64% વસ્તી છે, તો 64% લોકોને 64% પ્રતિનિધિત્વ મળવું જોઈએ, એની જિહાદ લગાવવી જોઈએ. જો સુપ્રીમ કોર્ટે એને રોક લગાવી છે તો એમના હક અને અધિકાર જો એમના છીનવી લેવા આવતા હોય તો એમને પછી આંદોલન સિવાય કોઈ વિકલ્પ જ નહીં, અને આંદોલન કરીને લોકોને હક અને અધિકાર આપવાની એમની નૈતિક ફરજ છે.
ચોક્કસથી તો તમામ લોકો છે, ભારત બંધ એટલા માટે નથી કરાવવું કે લોકોને હેરાન પરેશાન કરી શકે, પરંતુ તેમની માંગણી એ છે કે તેમની માંગ પૂરી કરવામાં આવે. આ તમામ લોકો છે Ahmedabad ના ખાસ કરીને Chandkheda ખાતેથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Sabarmati બાબા સાહેબ સ્ટેચ્યુ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું. કલેક્ટર કચેરી ખાતે તે આવેદનપત્ર ખાસ કરીને આપવા માટે પહોંચ્યા. આવેદનપત્ર આપીને તેમની રજૂઆત એ જ છે કે જે બુદ્ધ ગયા છે તે બુદ્ધિસ્ટોને સોંપવામાં આવે, ન કે અન્ય લોકોને તેનું હસ્તક આપી અને તેમને તેને ચલાવવાનો મોકો આપે. તેમની માંગ એટલી જ છે કે આવનારા સમયમાં જો બુદ્ધ ગયા અમને સોંપવામાં નહીં આવે તો 1 જુલાઈએ ભારત બંધનું એલાન કરીશું અને સાથે જ તમામ એ વિરોધ પ્રદર્શન કરવામાં આવશે સરકાર સમક્ષ, જેથી કરીને સરકાર એમની માંગ પૂરી કરી આપે. આંદોલન કરવાની વાત કરી રહ્યા છે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે બિહાર સરકાર હોય કે પછી કેન્દ્ર સરકાર હોય, શું બુદ્ધ ગયા આ લોકોને મળશે કે નહીં મળે, અને જો મળશે તો કઈ રીતના મળશે, અને જો આ લોકોની માંગ પૂરી નહીં થાય તો આ લોકોનું વિરોધ પ્રદર્શન યથાવત રહેશે. 3 તબક્કામાં આજે કાર્યક્રમ કર્યો, શું આવનારા સમયમાં આવી રીતે જ તબક્કાવાર કાર્યક્રમ કરવો પડશે? કારણ કે છેલ્લા 10 વર્ષથી આ લોકો તેમની માંગો માટેના કાર્યક્રમો કરી રહ્યા છે. આવનારા સમયમાં તેમની માંગ પૂરી થશે કે નહીં તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન હુસેન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.